Gujarat ના સુરેન્દ્રનગર જિલ્લાના કંથારિયા ગામે 10 એપ્રિલ 1870માં જન્મેલા સરદારસિંહ રાણા કે જેમણે દેશમાં અભ્યાસ કરી વધુ અભ્યાસ અર્થે લંડન પહોંચી બેરિસ્ટરની પદવી પ્રાપ્ત કરી. આ સમયે ભારતમાં અંગ્રેજી હકુમત હોય તેના વધતા જતા દમનને લઈ જ્યારે દેશમાં આઝાદીની ચળવળ શરૂ થઈ, બંદૂક અને બોમ્બ યુગના પ્રારંભમાં પણ તેઓ સહભાગી બન્યા. સાથે ભારતમાંથી વિદેશ ભણવા જતા લોકોને શિષ્યવૃત્તિ આપી ઉચ્ચ અભ્યાસ પણ કરાવ્યો, જેમાં વીર સાવરકર પણ સામેલ હતા. સાચા હીરાના વેપારી અને એ સમયના અબજોપતિ એવા સરદારસિંહ રાણા અને રજવાડાઓ વિવિધ દેશોના રાજકીય દિગ્ગજો, કવિઓ, કલાકારો સાથે ઘનિષ્ઠ સંબંધો હતા. દેશનો પ્રથમ રાષ્ટ્રધ્વજ પણ મેડમ કામાની સાથે બનાવી જર્મની ખાતે આંતરરાષ્ટ્રીય સોશિયોલોજિસ્ટ પરિષદમાં ધ્વજ ફરકાવ્યો હતો.
155 વર્ષ પહેલાં સુરેન્દ્રનગર જિલ્લાના કંથારિયા ગામની અંદર એક વ્યક્તિનો જન્મ. ખેડૂત પરિવાર, રાજવી પરિવાર, ક્ષત્રિય પરિવાર. બેને ભણાવીને મોટા કર્યા, બેરિસ્ટર થયા અને પરદેશમાં રહીને હિન્દુસ્તાનમાં બોમ્બ અને પિસ્તોલનો યુગ શ્યામજી કૃષ્ણવર્મા અને મેડમ કામાની સાથે રહીને શરૂ કર્યો એવા મહાપુરુષ ક્રાંતિવીર સરદારસિંહ રાણાનો આજે જન્મદિવસ તારીખ પ્રમાણે છે. આ એક એવું વ્યક્તિત્વ હતું કે જેનો સંપર્ક માત્ર ક્રાંતિકારીઓ સાથે જ નહીં, એ વખતના દુનિયાના દેશોના રાજનીતિજ્ઞો સાથે, કલાકારો સાથે, સાહિત્ય પ્રેમીઓ સાથે, કવિઓ સાથે અને રાજકીય નેતાઓ સાથે એટલો ઘનિષ્ઠ સંબંધ એમણે, એમનું એક જે નેટવર્ક હતું એ એટલું બધું મજબૂત નેટવર્ક એમણે પેરિસમાં બેસી અને ચલાવ્યું કે જેને કારણે હિન્દુસ્તાનને 1947માં જે આઝાદી મળી એ બોમ્બ અને પિસ્તોલનો પણ એક મહત્ત્વનો ભાગ, મહત્ત્વનો રોલ આપણને આઝાદી મળ્યાની પાછળ રહ્યો.